નમસ્કાર, Gujarat Takના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે પ્રમાણે છે ઓગસ્ટના છેલ્લા બે અઠવાડિયાની અંદર ભયંકર વરસાદ પડ્યો, તે સિસ્ટમ સક્રિય હતી અને સૌરાષ્ટ્રને ભારી ધમરોડી નાખી હતી. જે બાદ હવે સપ્ટેમ્બર મહિનાની અંદર શું સ્થિતિ રહેવાની છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. ગુજરાતની અંદર આજે પહેલી સપ્ટેમ્બર થઈ ગઈ છે અને એકથી છ સપ્ટેમ્બર સુધી હવામાન વિભાગે આગાહી આપી છે કે ફરી એક વખત ગુજરાતની અંદર મોટો રાઉન્ડ આવી શકે છે અને છ તારીખ સુધીમાં ભયંકર સિસ્ટમ સક્રિય થશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ ગુજરાતનો જે મેપ તમે જોઈ રહ્યા છો તેની ઉપર જે વરસાદી સિસ્ટમ આજે પહેલી તારીખથી સક્રિય થઈ છે તે મધ્યપ્રદેશથી થઈ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી રહી છે. એ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ હળવોથી મધ્યમ વરસાદ ધીમી ધારે અને ઝરમર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આવતીકાલની એટલે કે ચોવીસ કલાકમાં શું સ્થિતિ પલટાવાની છે તેના વિશે પણ વાત કરીએ તો જે પ્રમાણે સિસ્ટમ આગળ વધશે તે પ્રમાણે આખે બે તારીખ સુધીમાં સવારે સાત વાગ્યાથી જ સારો એવો વરસાદ ફરી એક વખત દક્ષિણ ગુજરાત, મહેસાણા, પાલનપુરમાં થવાનો છે અને ધીમે ધીમે કરીને ત્રણ તારીખ સુધીમાં જે મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ, આ અમરેલી, આ તમામ જિલ્લાઓને આવરી લેશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ હોય, ખેડા હોય, વડોદરા, નર્મદા અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહેશે. કારણ કે જે સિસ્ટમ તમે અહીંયા વલસાડ ઉપર સક્રિય જોવો છો એ સિસ્ટમ જ હવે ગુજરાતની અંદર ફરી એક વખત છ સપ્ટેમ્બર સુધી સક્રિય રહેવાની છે અને ત્યારબાદ જ ગુજરાતમાં ફરી એક વખત શાંતિ રહેશે. પરંતુ હજુ સપ્ટેમ્બરના આવનારા બે અઠવાડિયા હજુ પણ ગુજરાત માટે ભારી છે. તો તમે જો નીચાણવાળા વિસ્તારમાં રહો છો તો હજી જ પણ તમારે માટે ચેતવા જેવી બાબત બની રહી છે અને તમારા વિસ્તારની અંદર જે પ્રમાણે પાણી ભરાવાની સ્થિતિ હતી તે પણ હજી યથાવત રહે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત તમારા જિલ્લાની અંદર કે તમારા તાલુકામાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.